હાલો ગરમ પાણી. દેશી ઓળો કેવી રીતે બનાવી એ તમારે જોવું હોય તો કન્ટિન્યુ બન્યા રહો, આગળ હું તમને બતાવું. જો આ તુર છે, હજી બધી ઓલું ટમેટા ને લીલી ડુંગળીને એવું સુધારવાનું છે. સુધારીને પછી હાલો મિત્રો, હવે આપણે લીલી આપણે જગાવીએ છીએ ચૂલો. ફાઇનલી આપણે ચૂલો જગી ગયો છે. હવે લઈએ છીએ તપેલી, એમાં આપણે નાખશું તેલ. થોડુંક તેલ નાખીને થોડુંક તેલ આવી જાય પછી આપણે નાખશું
બોલવાનું શરૂ રાખજે ગમે એ
થોડાક
વચમાં
તુરના દાણા. થોડી વાર તેલમાં સડવા દેવું,
વચમાં એવું લાગે તો કોમેડી કરતી લાગે બાકી.
પછી થોડી વાર હલાવશું. આપણે ફોલવાનું છે લીલું લસણ. ફાઇનલી બધું ફોલાઈ ગયું, મોળાઈ ગયું. હવે નાખી દીધું. જો કંઈક આવું આવી રીતે હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખી, થોડીક મોરસ નાખી, પછી હલાવી. જો બધું સડે છે તેલમાં. ફાઇનલી હવે નાખ હવે આપણે થોડાક ઓળાને શેપો કરી નાખી, સૂંદી નાખી. હવે નાખી દઈએ આપણે, હલાવીને નાખી દઈએ આપણે તપેલીમાં. જો મિત્રો, ઓળો નાખી દીધો છે. હવે ફાઇનલી બધું તેલમાં સડે છે, બધું તેલમાં સડી જાય, થોડી વાર સડવા દેવું. હવે નાખીશું આપણે મેગી મસાલાના મસાલો થોડોક, હળદર, ધાણા જીરું પાવડર બધું નાખીને મિક્સ કરશું. હવે લીલા ધાણા નાખવાના છે એટલે સુધારી લઉં. ફાઇનલી આપણો ઓળો બનીને થઈ ગયો છે તૈયાર. તો અમારો ઓળો, દેશી ઓળો કેવો લાગ્યો જરીક કમેન્ટ કરીને કહેજો. જોઈ લો. ગરમ પાણી. મિત્રો, ખાવા તો બધા જો હવે આપણે દેશી ઓળો, બાજરાના રોટલા, છાશ. તો અમારી ચેનલ કેવી લાગી? તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી વખત આપણે કંઈક નવી રેસીપી બનાવશું. આવજો, બાય બાય.